વડોદરા શહેરના તરસાલી બંસલ મોલ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર મસ મોટો ભૂવો પડ્યો છે વડોદરા શહેરના વોર્ડ નંબર સત્તર તરસાલીથી દંતેશ્વર બંસલ મોલ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર મસ મોટો ભૂવો સર્જાયો હતો ભુવા નગરી તરીકે ઓળખાતું વડોદરામાં બીજો એક મસ મોટો ભૂવો પડ્યો છે વડોદરા શહેરમાં અવારનવાર ભૂવા પડતા હોય છે તંત્ર દ્વારા ડ્રેનેજ પાણીની કામગીરી કરવામાં આવતી હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે ભુવાઓ સર્જાતા હોય છે જેને લઈને આજે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરા મહાનગરપાલિકા બહુ મોટા બંગાળો ભૂ કરતી હોય છે કે સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છે અમે કરોડો રૂપિયાનું રોડ રસ્તાને ડ્રેનેજની પાછળ ખર્ચો કરી રહ્યા છે આ ઉત્તમ ઉદાહરણ છે કે લોકો કેટલા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય અને એમની કેટલી મોટી બેદરકારી હોય એ આ ઉત્તમ ઉદાહરણ ઊંડો ભૂવો પડ્યો છે અને રોડ ની વચ્ચો પડ્યો છે સાંજના સમયે જો ટ્રાફિક વાહન વ્યવહાર વધારે હોય અને ન કરે નારાયણ કોઈ દુર્ઘટના બને તો શું વડોદરા મહાનગરપાલિકા મેયર કમિશનર પોતે એમની જિમ્મેદારી ઉઠાવવા તૈયાર છે અને બીજી વસ્તુ નવા આયા છે બહુ મોટી મોટી વાતો કરે છે રિસર્ફિસિંગ નું વર્ક આમ કરે છે અમે રોડ ની આટલું બધું મટીરિયલ નાખીએ છીએ અમે લીગલી જેટલું જીએસબી નાખવું એટલું નાખીએ છીએ તેમ છતાં બી આ રોડ જો બેસી ગયો હોય તો તમે મોનિટરિંગ શું કરો છો તમે મોનિટરિંગ તમારે કરવું જોઈએ તમારા નળની લાઈનનું કરવું જોઈએ પાણીની લાઈનનું કરવું જોઈએ ગટર લાઈનનું વરસાદી લાઈનનું બી તમારે મોનિટરિંગ કરવું જોઈએ કે જો કંડમ હોય તો તાત્કાલિક પ્રમાણમાં બદલી નાખવું જોઈએ જેના કારણે આવા ભૂવા ના પડે એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા આનું જિમ્મેદાર છે અને જો કોઈ મરી ગયું તો વડોદરા મહાનગરપાલિકાના જો સત્તાધીશોના નેતાઓ અને કમિશનર શું એ લોકોને કોમ્પન્સેશન આપવા તૈયાર છે અને જો ના હોય તો આ બંધ કરે તરસાલી થી આપણે સોમા તળાવ જઈએ છીએ આ રસ્તાની અંદર બ્લીસ દર્શનમ બ્લીસ કરીને પ્રોજેક્ટ છે એની સામે આ રસ્તો જાય છે છ મહિના પહેલા ભાઈ આ જગ્યા પર કામ થયું હતું આ જગ્યા પર એની ઉપર આજે વરસાદી ગટરનું કામ કરવામાં આવ્યું હતું અને હવે હમણાં લગભગ અડધો એક કલાક પહેલા હું અહીંયાથી જતો હતો અને ત્યારે જ આ ગટો એકદમ જ પડ્યો અને પડ્યા એટલે જેમ કે કોઈ ભૂકંપ આવે ને તો ભૂકંપની ટાઈમે કે એકદમ રસ્તો ગાયબ થઈ જાય અને માણસ એકદમ વસ્તુ ગાયબ થઈ જાય એવી રીતે આ રસ્તો એકદમ નીચે ગાયબ થઈ ગયો એટલે હું નજીક આવીને જોયું તો આવડો મોટો જે ભુવો હતો ઇન્ફોર્મ કર્યું આમ તેમ અને અમે હવે કહેવા માંગીએ છીએ કે સરકાર સૌથી પહેલા તો આપણને મોટી મોટી વાતો કરે છે કે અમે સ્માર્ટ સિટી બનાવી રહ્યા છે અમે આ પ્લાનિંગ થી જઈ રહ્યા છે પછી આ ઓડિટ કરી રહ્યા છે આ ધારાધોરણ પ્રમાણે આમ નક્કી કરી રહ્યું છે આ કમિટી નક્કી થઈ રહ્યું છે બધી વાતો બરાબર છે પોલીસ વાળા કહી રહ્યા છે કે ભાઈ હેલ્મેટ પહેરો પછી કાળા કાચ કાઢો અને હેલ્મેટ પહેરવાથી તમે રસ્તા પર સુરક્ષિત રહેશો તો મને સૌથી પહેલા પૂછવું છે કે અમે હેલ્મેટ પહેર્યા પછી આવા ખાડામાં પડી અને હેલ્મેટ થી બચી જઈએ એની જવાબદારી કોની મને નથી લાગતું એનાથી બચી શકીશું સૌથી પહેલા કોર્પોરેશન એક વસ્તુ નક્કી કરવી પડે કે આપણા જે જેટલા બી રસ્તા છે આ રસ્તા કેટલા સેફ છે કેમ અચાનક જ ભૂવો પડી જાય ભૂવો અચાનક નથી પડતો નીચે જે ગટર લાઈન અથવા પાઇપલાઇન જાય છે એની અંદર કોઈ લીકેજ થાય અને લીકેજ થયા કારણે માટીઓ ધોવાય અને માટી ધોવાના કારણે પોલાણ બને અને ત્યાં ભૂવો પડે કોઈ વસ્તુ અચાનક થતી નથી પરંતુ કોર્પોરેશને ફક્ત એક જ વસ્તુ નક્કી કર્યું છે કે ખાડો જ્યાં પડે એટલે થોડુંક આપણે ડાંબર પાતરી જવાનું એટલે અમારું કામ થઈ ગયું અમે કોર્પોરેશન ના પરફેક્ટ માણસ થઈ ગયા એવું નથી હોતું સૌથી પહેલા વડોદરા શહેરની અંદર ખાડાની અંદર પડીને મરી જનારાની જે સંખ્યાઓ છે આખા ગુજરાત રાજ્યની અંદર સૌથી વધારે છે આ એક નવ એક્સિડેન્ટ આપણે અહીં ઇન્વેન્ટ છે કે ખાડામાં પડીને મરી જવું એટલે કોર્પોરેશને સૌથી પહેલા આપણા વિસ્તારોની અંદર જેટલી બી જગ્યા આવી જે લાઈનો જાય છે એની પરિસ્થિતિ માપી જો એના માટે બધા ઘણા બધા ઇક્વિપમેન્ટ આવી ગયા છે કે જે ક્લિયર કટ બતાવે છે કે નીચે કોઈ પાણીનું મોટું લીકેજ છે કે નહીં એ બધી વસ્તુનો ઓડિટ કરો અને પછી લોકો માટે કંઈક સારી વ્યવસ્થા કરો તમે દર વખતે ફક્ત ખાલી ટેક્સ ઉઘરવાનું અને પછી જ્યાં ખાડા પડે ત્યાં ખાલી ડાંબર પાત્રી દેવાથી એવું સમજો છો કે અમે બહુ સારું કામ કરી રહ્યા છીએ બઉ ખરાબ કામ છે તમારા ક્યાંય કોઈ જગ્યાએ રસ્તા પર તમારા બ્રિજ નીચે જવાથી બીક લાગે છે તમારા રોડ પર ચાલવાથી બીક લાગે છે તમારી બિલ્ડિંગો નીચેથી ઉભા રહેવાની બીક લાગે છે અમને તો તમારા ઉભા રહેવાથી બીક લાગે છે હમણાં જ વડોદરા અમદાવાદ ની અંદર એક દંપતી નું મોત થઈ ગયું ફક્ત થાંભલા ની નજીક ગાડો પડ્યો તો એમાં પડ્યો અને કરંટ લાગીને મરી ગયા વડોદરામાં કેટલા લોકો કરંટ લાગીને મરી ગયા છે તો અમને તમારી વાત પર કોઈ પણ વસ્તુ પર ભરોસો નથી રહ્યો હરણી અંદર માણસ બોટ પર ના મોકલી શકાય